રાવણાનું સેવન કરવાથી મિત્રો કયા કયા રોગોમાં ફાયદો થાય છે ને એ આ વિડીયોમાં તમને જાણવા મળશે. પણ એની પહેલાં થોડોક મનોરંજનવાળો છે તો એ જોઈ લો, પછી આના આપણે ફાયદા જાણીએ.
આ ભાઈ અહીંયા જો, આ ભાઈ અહીંયા જો, આગળી તાજા પાડા ગમે તો એક લાઈક કરી દેજો.
હા, ઝંઝડી મારો, ઝંઝડી મારો. કેમ છો મિત્રો, મજામાં? I hope તમે બધા એકદમ મજામાં છો. અને જો આપણે હવે આવી ગયા છીએ ગીરમાં, રાજકોટથી આવી ગયા છીએ. ઈદનો તહેવાર હતો, ઈદ કરવા આવ્યા છે. થોડાક દિવસ અહીંયા રોકાવું, મોજ કરશું, ગીરનો આનંદ માણશું. અને અત્યારે જો આખી ટીમ અમે બધા જઈએ છીએ અત્યારે રામણા ખાવા.
હમણાં હવા હાલો,
હા હા, આપણા બંને બી પડાવ્યા છે ઈદ કરવા, તો એનું ને જો અત્યારે રામણા ખાવા લઈ જાય છીએ. ત્યાં કાકાની વાડીએ છે રામણા, તો એમ કે હાલો સંધ્યા ટાણું છે, મજા આવે રામણા ખાવાની.
હમણાં હવા હાલો, હમણાં હવાની મજા આવી, મજા.
અમારા ભીમાતા જો મોર મોર જાય છે. ભીમાતા આજે એટલી મોજમાં છે ને કે કંઈ ઘટે નહીં હો.
બોલ વાત છે, બોલ મળી બંદૂક,
હે ભીમાતા, પણ ન્યા નો સડાય ભીમાતા.
બંદૂક મળી તો. આ મામા
અમારે જો છોકરા ટાબરિયા, હલે મોગલે,
તાબડિયા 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 અંગે
જો અમારા ટીમ છે હો પૂરી.
લીમડા ખવાય, લીમડા ખવાય.
હે ભીમાતા, ન્યા ક્યાં જાવ? લીમડો ખાવા આવ્યા કે રામણા?
કડવો લીમડો હોય તો
એ
કડવા હતા, કડવા કડવા હતા, કડવા.
તો કડવો લીમડો હોય માતા, એ તો ખવાય.
માણસ એ મારા ભાઈ એને મકરાણી ગયો ભાઈ. હાલા હાલા રામડા ભાઈ જાની બધા હાલા.
એટલે રામણા ધોમ પાયકા છે,
હા, રામડા દોમન તાકે દે. આ ગીર ના હાવજ છે ભાઈ,
સડાય એમ નથી.
જોઈ લ્યો, આમ ઉપર જોઈ લ્યો.
ઓહો,
હા, આયા પકડી લે.
લુંબે ઝુંબે
આ ચાકો હાલો, ચાકો આપણી ખબર પડે દો પાડ દો.
આ બધી ડાયડું ભર્યું જ છે રામણાનું.
તમે કે ચાલ આ તો નહીં હવે નું જોલો ગીરના રામડા જો
હે ત્યાં છે ઓલા રામણામાં. વાહ વાહ, એ લાઈ તો
કેમ બાકી ગીરના રામડા રામડા જોયો ભાઈ.
હાલો, ઓલા રામણા અંબાઈ જાય એમ છે ત્યાં.
અલ્યો આ જા ગીરના રામડા
હાલો ત્યાં જાય, હાલો ખાવા માંડો.
ખાવ તમે. અમારે તો મોજ કરવાની મોજ.
આ કાકાએ ભેહું હાટું ચારો આવ્યો છે.
આ મીઠા હોય.
આમે જો બુરાન ઢગલો પડ્યો છે. આજે કાકાએ કાઢી બાજરી અને બગીચા હવે થઈ ગયા હાવ ખાલી, કેરી વેડાઈ ગયું.
આ ખાલી
હાલે રાખો એ ટાબરિયા આવ, આ બુરા ઉડાડતા નહીં હો. અલા પાણા મારો ભાઈ, પાણા મારો માં તમે.
હાથી અંબા એમ હતા ને,
તું મારે આ કેવડા મોટા મોટા એવા એવી ગીરની
ઓ બાજુ થી માર લકડી.
ઓ બાજુ
ઓ વાંથી ફરાર હયા ના બાજુ ચલાવ.
હટો હાલા.
ઉપર ચડાય એમ નથી.
પૂરા
ક્યાંક લાકડી ગોતો ને તો ખેરીએ.
નહીં આવડતા હતી. હટ્યા જો નું નું આવે.
એ છોકરાઓ રામણા ખેરે હે. ખેરો ખેરો છોકરાઓ રામણા ખેરો. ભીમાતા જોજો, પાણો માથામાં જ નો આવે, તમારો પાણો તમારા જ માથામાં નો આવે, જોજો. હા હા, તો હવે પથારો થયો.
આયા જો ગીરના રામડા.
હાલો, મારે તમને પાડી દેવા જો હે. ફીરા ફીરા હો,
જો જો ખૈરા ભાઈ ખૈરા
ચલાય અહીંયા.
પડો એક દી પડો લાકડી મેકલું જોઈ રહ્યું.
લાકડીનું બટકું નથી.
જાય જાય લાકડું ઓલું લાવ્યું.
ઉભા રહી, તમે આ બાજુ આવી જાજો. આગળ જો, ખૈરા ખૈરા ખાવ ખાવ ભીમાતા ખાવ.
ખૈરા ભાઈ ભાઈ હજી કાકા લા
મોગલી જો બુરામાં ખૂતી ગયો, બહાર નીકળે હુવા નહીં દે. હા હા, જો રેડ ભફેટ થઈ ગયો.
આ પપ્પા જો તો ખરી.
બુરા બુરા આ કરડે બહુ. બહાર નીકળ, બહાર નીકળ,
પપ્પા રામણા મિલો.
હાલ હાલ, બહાર નીકળ, બહાર નીકળ. એ કરડે વધારે બેટા.
એ એ પપ્પા હું પડી ગયો
એ કરડ છે, રેવા દે.
તો ઉભા થઈ ગયા.
હા આ છોકરાઓ, તમને રામણા ખાવાની કેવી મજા આવે?
કાઈ ઘટે નહીં.
કહી દો ગાંડી ગીરની મોજ.
ગાંધીજીની મોજ.
હા, અમારે સાજીદભાઈ જો ડાળ પકડીને ખેરે છે. ખેરો ખેરો સાજીદભાઈ ખેરો. જો આ ઝુમખું છે આ બાજુ જો.
આયા જો ભાઈ, આયા જો. આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ આયા જો.
હા, ઝંઝડી મારો, ઝંઝડી મારો.
આ ભાઈ આયા જો. આ ભાઈ આયા જો.
તો જો મધ નો હોય.
આ ભાઈ આયા જો. આ પપ્પા આયા જો.
અમાર મોગલી
જો આગળી તાજા પાડા ગમે તો એક લાઈક કરી દેજો.
દેખ દેખ કીર્તિ દેખ.
આ અંદર ચડાઈ જશે. આ બાજુ પાડીએ.
જો ખરે છે
શું ખરે છે?
રાવણા બીજો તો શું.
પીછા ખરે હે. ભીમાતા તાજા ખેરીને વીણે જો.
આ તાજા ખાવા આવો તાજા.
ભીમાતા
આ જો આ તાજા ના એના બાપ છે જો.
જબલું ભર લેજો, જબલું ભર લેજો.
આ પપ્પા આ તો ભલ્લું છે. આ પપ્પા આલા
હા તો જો ક્યાં બેઠું.
જો હું વાંદરો છું એટલે આમ કા પાકલ કરજો.
રાવણાને પોષક તત્વોનું પાવર હાઉસ કહેવામાં આવે છે. જેમ કે પથરી છે, ડાયાબિટીસ છે, પેઢાનો દુખાવો છે, દાંતનો દુખાવો છે, સ્કિનની પ્રોબ્લેમ છે, ઘણા બધા ઈલાજમાં રાવણાનું સેવન થતું હોય છે. તો મિત્રો, રાવણાનું સેવન છે કઈ રીતે કરવાનું છે? તો રાવણાની ચામડી અને રાવણાનો જે ઠળિયો આવે એને સૂકવી અને એનું પાવડર કરી અને રોજ એક ચમચ સાથે જો સવારે નિર્ણય કોઠે તમે એનું સેવન કરો તો પથરી, ડાયાબિટીસ, દાંતનો દુખાવો અને સ્કિનનો પ્રોબ્લેમ ઘણું બધું રાહત થાય છે અને ઘણા બધા એમાં ફાયદા થાય છે. મિત્રો, આ વિડીયો બનાવવાનું ખાસ કારણ એ હતું કે ગમત સાથે જ્ઞાન તમને કંઈક જાણવા પણ મળે અને મોજ પણ આવે. તો મિત્રો, જો આ વિડીયોમાં તમને કાંઈ પણ શીખવા મળ્યું હોય, કાંઈ પણ ફાયદો થાય એવું જાણવા મળ્યું હોય તો વિડીયોને ખૂબ શેર કરજો. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.